નમસ્કાર મિત્રો આશા ઇન્સાન કે યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે તો અમાસના દિવસે ભૂલથી પણ ન કરો આ પાંચ કામ પંચાંગ અનુસાર એક વર્ષમાં કુલ બાર અમાસ આવે છે આ વખતે જેઠ મહિનાની અમાસ પાંચ જુલાઈ અને શુક્રવારના દિવસે છે કેટલાક એવા કામ છે જે આ અમાસના દિવસે ન કરવા જોઈએ આ કામ કરવાથી અશુભ પરિણામ મળી શકે છે તો ચાલુ જાણીએ કે આ અમાસના દિવસે બોલથી પણ ન કરવા જોઈએ આ કામ એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી અવશ્ય લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો નંબર એક ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે ઘરમાં જ ભોજન કરવું જોઈએ એવું માનવામાં આવે છે કે આ દિવસે બીજાના ઘરે ભોજન કરવાથી પુણ્યનું ફળ નષ્ટ થાય છે નંબર બે અમાસના દિવસે વાદ વિવાદ કે ઝઘડો કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે તેનાથી ઘરનું વાતાવરણ પણ બગડે છે અને તમે હંમેશા માનસિક રીતે પરેશાન રહો છો એવું માનવામાં આવે છે કે આવા ઘરમાં ક્યારેય માતા લક્ષ્મીનો વાસ નથી થતો જેના કારણે આર્થિક સમસ્યા રહે છે નંબર ત્રણ અમાસના દિવસે શુભ કાર્યો જેવા કે લગ્ન સગાઈ ગૃહ પ્રવેશ અને મુંડન વગેરે ન કરવા જોઈએ જો તમે અમાસના દિવસે લાંબી યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો ન જાઓ ધાર્મિક માન્યતા અનુસાર આવું કરવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો નંબર ચાર અમાસના દિવસે દારૂ માંસ લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ આ દિવસે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે મનમાં ખોટા વિચારો ન રાખો અમાસના દિવસે વૃક્ષો છોડ અને પશુ પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ નંબર પાંચ નવા કાર્યની શરૂઆત ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે કોઈ પણ નવા કાર્યની શરૂઆત ન કરવી જોઈએ એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારું કામ સફળ થતું નથી તેની સાથે જ તમને અશુભ પરિણામ પણ મળે છે નંબર છ વાળ અને નખ ન કાપો એવી માન્યતા છે કે અમાસના દિવસે નખ ન કાપવા જોઈએ આ સિવાય વાળ કાપવાનું પણ ટાળવું જોઈએ તે અશુભ માનવામાં આવે છે જે કરવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે નંબર સાત અમાસના દિવસે કોઈની સાથે વાત કરતી વખતે અપશબ્દોનો કે ખરાબ શબ્દોનો ઉપયોગ ન કરો અને ગુસ્સો કરવાથી બચો આમ કરવાથી પિતૃદોષ થઈ શકે છે અમાસના દિવસે કરો આ કામ અમાસના દિવસે પિતૃઓ માટે દાન અવશ્ય કરવું જોઈએ નંબર એક અમાસના દિવસે પિતૃઓ માટે દાન અવશ્ય કરવું જોઈએ તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમનો ક્રોધ પણ શાંત થાય છે આ સિવાય અમાશના દિવસે સૂર્યને અર્ઘય અર્પણ કરવું અને સૂર્યને અર્પણ કરેલા જળમાં કાળા તલ નાખવા જોઈએ નંબર બે અમાસના દિવસે હવન યજ્ઞનું આયોજન અવશ્ય કરો એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે ઘરમાં અનુષ્ઠાન કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા ઓછી થાય છે અને સકારાત્મકતાનો પ્રવાહ વધે છે ઘર પરની ખરાબ નજર પણ દૂર થવા લાગે છે નંબર ત્રણ અમાસના દિવસે પિતૃઓ માટે પ્રગટાવવામાં આવતું દીવો હંમેશા સરસવના તેલનો હોવો જોઈએ પૂર્વજો માટે ઘીનો દીવો પ્રગટાવવામાં આવતું નથી અમાસના દિવસે ઘરમાં આ વસ્તુ ભૂલથી પણ ન લાવવી જોઈએ નંબર એક અમાસના દિવસે ઘઉંના દાણા અને લોટ ખરીદવાનું ટાળવું જોઈએ એવું માનવામાં આવે છે કે જો તમે આ દિવસે ખરીદેલ ઘઉંનું સેવન કરો છો તો તે સીધો તમારા પૂર્વજો પાસે જાય છે જે અશુભ માનવામાં આવે છે નંબર બે અમાસના દિવસે પૂજા સંબંધિત વસ્તુઓ ખરીદવાનું ટાળો અગરબત્તી હોય ફૂલ હોય પૂજાની થાળી હોય કે મૂર્તિઓના કપડાં હોય તમારે આ પ્રકારની કોઈ પણ વસ્તુ ખરીદવાનું ટાળવું જોઈએ નંબર ત્રણ અમાસ એ પૂર્વજોને સમર્પિત દિવસ માનવામાં આવે છે શાસ્ત્રો અનુસાર સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે સાવરણી ખરીદવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે તેનાથી ઘર નકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે તેથી અમાસના દિવસે સાવરણી ખરીદવાનું ટાળવું જોઈએ અમાસના દિવસે ઘરમાંથી બહાર કરી દો આ વસ્તુ નંબર એક ઘરમાં કચરાપેટી ન રાખો જો તમારા ઘરની અંદર કોઈ જગ્યાએ કચરો જમા થયો હોય તો તેને અમાસ પહેલાં ઘરની બહાર ફેંકી દો અને અમાસના દિવસે કચરાપેટી પણ ઘરની બહાર રાખો નહીં તો ઘરની આર્થિક સ્થિતિ ખરાબ અને નબળી પડી શકે છે નંબર બે ઘરમાં ન રાખો લોખંડ લોખંડનો સંબંધ ચોક્કસથી શનિદેવ સાથે છે પરંતુ જ્યોતિષમાં તેને અશુદ્ધ ધાતુ માનવામાં આવે છે જ્યારે લોખંડની વસ્તુને કાટ લાગી જાય છે ત્યારે તે અશ્વ ધાતુ તરીકે ગણવામાં આવે છે જો તમારા ઘરમાં કાટ લાગેલી લોખંડની વસ્તુ હોય તો અમાસ પહેલાં તેને કાઢી નાખો નંબર ત્રણ ઘરમાં ચામડો ન રાખવો અમાસના દિવસે ચામડાની વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ જેના કારણે રાહુ નબળું બનીને અશુભ પરિણામ બતાવે છે પરંતુ શનિદેવ પણ ગુસ્સે થાય છે અને જન્મકુંડીમાં શનિદોષ ઉત્પન્ન થાય છે તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ